નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન ભારત દેશમાં દર વર્ષની 14મી એપ્રિલના દિવસે મનાવવામાં આવે છે. 14મી એપ્રિલ 1944ના દિવસે મુંબઈના બંદર ડોકયાર્ડ ખાતે ફોર્ટ સ્ટીકેન નામના માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી. આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટકો તેમજ યુદ્ધ સામગ્રી ભરેલ હતી. તેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ ઓલવવાનું કાર્ય કરતા હતા. આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાને કારણે 66 અગ્નિશમન સેવાના કર્મચારીઓની આગને લપેટમાં આવી વીરગતિ પામ્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં આ દિવસ મનાવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ બારડોલી ફાયર વિભાગ દ્વારા મુંબઈમાં થયેલા વિસ્ફોટમાં શહીદ થયેલા જવાનોને બારડોલી ફાયર વિભાગના જવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુસર બારડોલી નગરમાં અગ્નિશમનના સાધનો સાથે ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
કુમાર હરીશભાઈ પ્રજાપતિ, મારો હોદ્દો છે ફાયર વાયરલેસ ઓફિસર. આજરોજ 14 એપ્રિલના રોજ આપણે દર વર્ષે એક અગ્નિશમન દિવસ તરીકેનું આયોજન કરીએ છીએ, કારણ કે 14 એપ્રિલ 1944ના દિવસે મુંબઈ ડોકયાર્ડની અંદર SS short સ્ટાઇફનમાં એક મોટો બ્લાસ્ટ, જહાજની અંદર મોટો બ્લાસ્ટ થયો હતો. એની અંદર આર્થિક નુકસાન ન પહોંચે એ માટે આપણા ફાયરના જવાનોએ ખૂબ સારી મહેનત કરી હતી, જેમાં 66 જેટલા આપણા જવાનો આ આગમાં શહીદ થઈ ગયા હતા, જેને કારણે આપણે એમની યાદમાં આજે 14 એપ્રિલના રોજ દર વર્ષે અગ્નિશમન દિવસ તરીકે ફાયરમાં આપણે ઉજવીએ છીએ.